નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET/TATનો એક નવો syllabus જાહેર થયો છે, એના ઉપર આજે વિડીયો આપણે 8એક મિનિટનો બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં પરીક્ષાની તૈયારી માટે ટિપ્સ શું છે, કયા કયા અભ્યાસક્રમ મુજબ પરફેક્ટ જે સ્ટડી પ્લાન છે કેવી રીતે બનાવો અને અભ્યાસ માટે ઉપયોગી પુસ્તકો કયા છે, જેવા કે મનોવિજ્ઞાનના હોય, ચિલ્ડ ડેવલપમેન્ટના હોય, પછી અલગ અલગ જે મિત્રો જે syllabus નવો જાહેર કરવામાં આવ્યો છે એમાં કેવી રીતે તૈયારી કરશો અને કયા પુસ્તકો છે આપણે વસાવવા જોઈએ. સાથે 2025-26માં શું મિત્રો આટલો મોટો ફેરફાર થઈ શકે છે, તો કયા પુસ્તકો વાંચવાથી પરીક્ષાની તૈયારી બેસ્ટ બને છે અને મિત્રો સંપૂર્ણ માહિતી આપવાનો છું. વિડીયો ખાસ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે અને ખાસ મિત્રો ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ખાસ મિત્રો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે અપડેટ શું છે, આપણને એક syllabus મળ્યો છે અને સિલેબસની ડિટેલ્સ વાઇઝ માહિતી આપવાનું છે, તો ખાસ મિત્રો બન્યા રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળે કે કયા કયા વિષય વસ્તુ ઉપર આપણે પ્રોસેસ કરવાની છે અને સારી એવી તૈયારી સાથે આપણે આગળની જે સ્ટડી પ્લાન છે એ બનાવવાનો છે. તો ખાસ બન્યા રહેજો. અંતમાં તમને પરીક્ષાની તૈયારી ટિપ્સ અને પુસ્તકો કયા વાંચવા એની પણ અપડેટ આપવાનું છું, તો છેક સુધી વિડીયો નિહાળજો. મિત્રો સાંજે એક વિડીયો મૂકેલો હતો કે શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે એક સમાચાર છે, એક પરિપત્ર મિત્રો જાહેર કર્યો છે, તો ખાસ નથી જોયો તો નિહાળી લેજો. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અને ખાસ ટેલિગ્રામમાં પણ અપડેટ મળતી રહેશે. હવે વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે, થોડો હું કમ્પ્યુટરમાં તમને થોડું વધારીને તમને બતાવી દઉં. તો અહીંયા tet2 નવો અભ્યાસક્રમ 2025. તો આપણે TET2નો થોડો ચર્ચા કરીએ, પછી અગાઉની વાત કરીએ. તો વાત કરીએ TET2 social science એટલે કે સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનમાં મિત્રો શું શું પ્રોસેસ રહેવાની છે, અભ્યાસક્રમ અને તૈયારી માર્ગદિશાઓ છે આજે આપણે લઈને આવ્યા છીએ. તો ખાસ નેક્સ્ટ અપડેટ આપણે જોઈએ કે શું અપડેટ છે. વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે કે અભ્યાસક્રમની રૂપરેખા, અભ્યાસક્રમની રૂપરેખા શું હોઈ શકે છે. તો tet2 એટલે કે સોશિયલ સાયન્સમાં પરીક્ષામાં બે વિભાગો રહેશે. તમે જોઈ રહ્યા છો બે વિભાગો છે એ આપણને જોવા મળવાના છે કુલ, જેમાં વિભાગ એકમાં જનરલ વિભાગ છે મિત્રો, એ 75 ગુણ, એ 75 ગુણનું રહેશે, અહીંયા તમને જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો જે બીજું અપડેટ છે એની વાત કરીએ તો વિભાગ 2 વિષય વસ્તુ છે એની જે પદ્ધતિશાસ્ત્ર છે એમાં પણ 75 એટલે કે 75 ગુણનું રહેશે. સમગ્ર પેપર મિત્રો 150 MCQ એટલે કે 150 ગુણનું રહેશે અને સમય કલાક છે મિત્રો 2 કલાકનો તમને સમય છે અહીંયા મળવાપાત્ર રહેશે. તમે જોઈ રહ્યા છો. હવે આપણને ખબર છે કે કલાક પણ વધારવામાં આવ્યા છે, જે 90 મિનિટ અને 120 મિનિટ છે કરી દેવામાં આવ્યું છે. આગળ ચર્ચા કરીએ તો કે tet2 જે સોશિયલ સાયન્સ છે વિભાગ એકમાં, જેમાં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર જે મિત્રો 25 ગુણનું રહેશે, તમે જોવા મળી રહ્યું છે. ભાષા ગુજરાતી અને અંગ્રેજીમાં એ પણ મિત્રો 25 ગુણનું રહેશે. સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહો એ પણ તમારું 25 ગુણનું રહેશે. એમ તમને જે tet2 social સાયન્સમાં વિભાગ એકમાં પણ અપડેટ છે આ આવી મળતી રહેશે.
વાત કરીએ મિત્રો તો બાળ વિકાસ જે 10 ગુણ છે એમાં મિત્રો શું શું પૂછાઈ શકે છે? તો વિકાસની સંકલ્પના, અધ્યયન સાથેના સંબંધ, બીએડ અને પીટીસીના મોડ્યુલ પ્રમાણે પૂછાઈ શકે છે. બાળ વિકાસના સિદ્ધાંતો પણ આમાં તમને પૂછાઈ શકે છે. વારસો છે, વાતાવરણની બાળ વિકાસ પર અસરો શું છે એ પણ જોવા મળી શકે છે. સામાજિકરણની પ્રક્રિયા, ત્રિધ્રુવી પ્રક્રિયા છે એ પણ તમને જોવા મળી શકે છે. અધ્યયનના સિદ્ધાંતો છે સ્કેનર, પછી પાવલો, પછી થાઇરોઇડ જીન, પ્રિયોજ અને વાતસુથી, એવા અલગ અલગ જે મોડ્યુલ છે એ મિત્રો તમને પૂછાઈ શકે છે. બીજી અપડેટ મેળવી તો કે 10 ગુણમાં બીજું પણ તમને પૂછાઈ શકે છે, જે અહીંયા તમને સ્ક્રીન પર જોવા મળી રહ્યું છે. બાળ વિકાસ 10 ગુણમાં બાળ કેન્દ્રીય શિક્ષણ પણ પૂછાઈ શકે છે. બુદ્ધિ સંકલ્પના, બહુવિધિ બુદ્ધિનો સિદ્ધાંત, ધોરણ 12ના મનોવિજ્ઞાનના ચેપ્ટર જે બુદ્ધિ છે મિત્રો એમાં પણ સારા એવા માર્ક્સ તમને મળી શકે છે. પછી વ્યક્તિક વિભિન્નતા છે એ પણ તમને જોવા મળી શકે છે. મૂલ્યાંકનો પણ જોવા મળી શકે છે અને વર્ગ વ્યવહાર પણ એ જોવા મળી શકે છે. જે મિત્રો આપણે 10 ગુણ છે એ આવી રીતે મેળવવાના બાળ વિકાસમાં રહેશે. બીજી ચર્ચા કરીએ મિત્રો, જે આપણે સામાન્ય જ્ઞાનને વર્તમાનપત્રના કુલ આટલા અત્યારે તમને માર્ક્સ જોવા મળી રહ્યા છે એના ઉપર થોડી ચર્ચા બીજી કરીએ તો સમાવેશ શિક્ષણ અને દિવ્યાંગ બાળકો જે 5 ગુણ મિત્રો જોવા મળે છે એમાં થોડી ચર્ચા કરીએ તો અધ્યયન અને અધ્યાપન શાસ્ત્ર જે 10 ગુણનું છે મિત્રો એમાં તમે જોવા મળી છે કે રચનાત્મક ઈ મોડલ છે એ મિત્રો જોવા મળી શકે છે. પ્રેરણાના સિદ્ધાંતો છે, અધ્યયનને અસર કરતા પરિબળો છે, અધ્યયન સંક્રમણ છે, અધ્યાપન સૂત્રો છે. તો આવા 5 ગુણ છે મિત્રો એ સમાવેશ શિક્ષણ અને દિવ્યાંગ બાળકોના જે 5 ગુણ છે એ તમને જોવા મળી શકે છે અધ્યયન અને અધ્યાપક શાસ્ત્ર પ્રમાણે જોઈએ તો. બીજી ચર્ચા કરીએ મિત્રો તો કે અહીંયા તમને જોવા મળ્યું છે ભાષા અને ગુજરાતી અંગ્રેજીના જે મિત્રો 25 ગુણ છે એની થોડી ચર્ચા કરી તો ભાષાકીય સજ્જતા, વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર, આંતરક્રિયા લગતી સજ્જતા, ભાષાના મૂળ તત્વો, પ્રત્યાયન, સાર અર્થ ગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો એ પણ તમને જોવા મળી શકે છે. જેમાં મિત્રો અપરિચિત પાઠો વાંચવા, 2 પાઠ, એક ગ્રંથ અથવા નાટક, એક કાવ્ય છે એ પણ પૂછાઈ શકે છે. સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વ્યાકરણતા એ પણ પૂછાઈ શકે છે. ગ્રંથખંડમાં સાહિત્ય, વૈજ્ઞાનિક, વર્ણનાત્મક અથવા વિવેચનાત્મક કોઈ હોઈ શકે છે. શ્રવણ અને કથન ભાષાનું શિક્ષણમાં પણ મહત્વની પૂછાઈ તમને જોવા મળી શકે છે. બીજી ચર્ચા કરીએ મિત્રો તો કે સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો જે 25 ગુણ છે મિત્રો એમાં શું પૂછાઈ શકે છે? જેમાં સામાન્ય જ્ઞાન, તર્ક શક્તિ તમને પૂછાઈ શકે છે. શૈક્ષણિક યોગ્યતા અને માહિતી અર્થઘટન હોઈ શકે છે. વર્તમાન પ્રવાહો પર આધારિત પ્રશ્નો તમે જોઈ રહ્યા છો અત્યારે જે કરંટ અફેર છે મિત્રો એ પણ તમને જોવા મળી શકે છે. રિઝનિંગ અને એપ્ટિટ્યૂડ અને ડાટા એપ્ટિટ્યૂડ તમને જોવા મળી શકે છે. તમે જોઈ રહ્યા છો રિઝનિંગ મિત્રો જે મેથેમેટિક્સ છે, સાથે સાથે રિઝનિંગ છે મિત્રો, એ રિઝનિંગ પણ તમને જોવા મળી શકે છે. તો ખાસ રિઝનિંગ ઉપર પણ ભાર તમારે આપવાનો રહેશે. તો આવા આવા સામાન્ય જ્ઞાન અને શિક્ષણના જે વર્તમાન પ્રવાહ છે એના 25 ગુણમાં તમને જોવા મળી શકે છે. બીજી ચર્ચા કરીએ મિત્રો, તો કે સામાજિક વિજ્ઞાન વિષય વસ્તુ જે 50 ગુણનું છે મિત્રો, જે તમારો મેઇન સબ્જેક્ટ ઉપર છે, તો એમાં શું પૂછાઈ શકે છે? તો મિત્રો, ખાસ એમાં તમારે ધોરણ 6થી 8ના પુસ્તકો તમારે વસાવી લેવાના છે, જેમાં ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર તમામમાંથી મિત્રો આ જે સબ્જેક્ટ છે તમને પૂછવામાં જોવા મળી શકે છે અને એનો ગુણ ભાર છે મિત્રો એ 50 ગુણ તમારો જોવા મળવાનો છે. તો ખાસ ઉમેદવારો નોંધ લેશો. બીજી ચર્ચા કરીએ તો સામાજિક વિજ્ઞાન જે પદ્ધતિશાસ્ત્ર છે એ 25 ગુણનું છે, જેમાં સામાજિક વિજ્ઞાનની સંકલ્પના, સ્વરૂપ, સામાજિક વિજ્ઞાન વિષયના નિર્ણયાત્મક શક્તિ, વિવેચનાત્મક યાદશક્તિ વિકસાવવી, તપાસ, અનુભવના જે પુરાવો, સામાજિક વિજ્ઞાન અને શિક્ષણના ધ્યેયો, આવા પણ તમને જોવા મળી શકે છે. તો આ હતા સામાજિક વિજ્ઞાન પદ્ધતિ શાસ્ત્રીના 25 ગુણ. હવે વાત કરીએ મિત્રો, તો કે કેવી રીતે તૈયારી કરશું, તો ઉપયોગી પુસ્તકો કયા લેવા શકે છે? તો મિત્રો, શૈક્ષણિક મનોવિજ્ઞાન છે, જેમાં ડૉક્ટર VR પટેલનું છે મિત્રો, એ તમે પુસ્તક વસાવી શકો છો. ચિલ્ડ ડેવલપમેન્ટનું છે, પણ એ તમે પુસ્તક છે એ મિત્રો વસાવી શકો છો. RS અગ્રવાલનું પણ રિઝનિંગનું છે, એપ્ટિટ્યૂડનું છે, એ પણ તમે રિઝનિંગનું અને મેથેમેટિક્સનું વસાવી શકો છો. પછી GCERT ધોરણ 6થી 8ના હિસ્ટોરી, જે સિવિલ, જિયોગ્રાફિકના તમામ જે પુસ્તકો છે તમારે વસાવવાના રહેશે. તો તમે આવી રીતે અભ્યાસક્રમના પુસ્તકો વસાવી સારી એવી પ્રિપેરેશન કરી શકો છો. તો તૈયારીને માટે ટિપ્સ શું હોઈ શકે છે? તો મિત્રો, અભ્યાસક્રમ મુજબ પરફેક્ટ સ્ટડી પ્લાન બનાવો કે આપણે અભ્યાસક્રમ મુજબ આટલું છે એ પરફેક્ટ કરવાનું જ છે, પછી જ બીજું તમારે સબ્જેક્ટ લેવાનો રહેશે. વિભાગ 1માં બીએડના મોડ્યુલ એટલે કે મનોવિજ્ઞાન, વર્ગ વ્યવહાર અને ગુજરાતી તેમજ અંગ્રેજી ભાષાનો એક સ્ટડી પ્લાન બનાવો, એ પણ તમારે જે પૂર્ણ કરવાનું રહેશે. ટૂંકા રિવિઝન નોટ્સ બનાવો. નોટ્સ મિત્રો, જો તમે પ્રિપેરેશન કરી રહ્યા છો તો રિવિઝન પણ માટે એક નોટ્સની તૈયારી પણ કરી રહ્યો. પાછળના વર્ષના જે પ્રશ્નો છે મિત્રો, પ્રશ્નપત્રો છે એ ખાસ મિત્રો કરવાના રહેશે, જેથી તમને સારો બેનિફિટ રહેશે કે એવું પેપર પહેલાં પૂછાયું હતું અને હવે શું આવી શકે છે એ પણ તમને ઉકેલ આવી શકે છે. અને ખાસ મિત્રો, મોક ટેસ્ટ પણ તમારે આપતા રહેવાનું છે. તો આવી રીતે મિત્રો તમે તૈયારી છે એ કરી શકો છો અને આગળ તમે તમારું જે કરિયર છે તમે બનાવી શકો છો. તો I hope કે તમને માહિતી સારી લાગી છે મિત્રો. વિડીયો થોડો પણ ઇમ્પોર્ટન્ટ રહ્યો હોય તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. નવી નવી અપડેટ છે મિત્રો ચોક્કસ તમને આપતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.